કારેલીબાગ ખાતે મોપેડની ડેકી ખોલી લેપટોપ સાથેની બેગની ચોરી કરનાર રીઢા આરોપી સહિત બે આરોપીને પકડી પાડતી ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ ટીમના માણસોને શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન માહિતી મળેલ કે અગાઉ ચોરી મારામારીના ગુનામાં પકડાયેલ ઈસમ નામે શાહરૂખ ઉર્ફે નટુ પઠાણ, રહેવાસી ઇન્દિરાનગર, હાથીખાના, વડોદરા તથા અમિત ઉર્ફે પિયુષ મારવાડીનાઓ ચોરીનો શંકાસ્પદ લેપટોપ વેચાણ કરવાના ઈરાદે હરણી રોડ, વિજયનગર ચાર રસ્તા પાસે તુલસીવાડી તરફ જતા રોડના નાકે હાજર હોવાની માહિતી મળતા ટીમે તુરંત જ માહિતીવાળી જગ્યાએ તપાસ કરતા શંકાસ્પદ બે ઈસમ, જેમાં નગર ઝુંપડપટ્ટી બ્રિજ નીચે, વડોદરા નાઓ હોય. આ બંને ઈસમો પાસેથી એક પ્લાસ્ટિકની થેલી, જેમાં એક ડેલ કંપનીનું ચાર્જર જણાવેલ લેપટોપના માલિકી અંગે સચોટ માહિતી નહીં આપતા આ બંનેની સઘન પૂછપરછ કરતા આ બંને ઈસમોએ ભેગા મળી આજથી એક વર્ષ પહેલા કારેલીબાગ જલારામ મંદિર પાસે પાર્ક કરેલ મોપેડની સીટ ઊંચી કરી મોપેડની ડેકીમાંથી લેપટોપ રાખેલ બેગને ચોરી કરેલાની અને તેઓની પાસેથી મળેલ લેપટોપ આ ચોરીમાં મળેલ લેપટોપ હોવાનું જણાવતા, જેથી આ લેપટોપને તપાસ અર્થે કબજે કરી બંને ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી. આ લેપટોપ ચોરી અંગે સન 2024માં ચોરીનો ગુનો કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હોય અને આ ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ થતો હોય, જેથી આરોપી મુદ્દામાલ અંગે કારેલીબાગ પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ માટે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી શાહરૂખ ઉર્ફે નટુ ઇસ્માઇલભાઈ પઠાણ અને અમિત ઉર્ફે પિયુષ પ્રેમજીભાઈ મારવાડી.